દેશ અને દુનિયામાં બનતી દરેક ઘટનાઓમાં, એ યુદ્ધ હોય, એ અમેરિકાનો ટેરિફ વોર હોય કે પછી અનેક એ દેશોની વચ્ચે ચાલતા યુદ્ધના એ ભણકારા હોય કે અનેક એ દેશની અંદર ચાલતા એ સત્તા પલટાની વાત હોય, તમામ જગ્યાઓ પર ભારતના ગુજરાત સાથે સંકળાયેલા હીરા ઉદ્યોગની અંદર અનેક વખત આવા કારણોસર મંદી આવી છે. પરંતુ diamond ઉદ્યોગના 50 વર્ષમાં છેલ્લા 3 વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેના કારણે અનેક લોકોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે તો કેટલાક લોકોએ દેવામાં આવી ગયા છે. જો કે હવે આ તમામ લોકોની વહારે રાજ્ય સરકાર એ આવ્યું છે અને એક સહાય જાહેરાત કરવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. diamond ઉદ્યોગના 50 વર્ષમાં છેલ્લા 3 વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત 11 માર્ચના રોજ ઓલ gujarat diamond એસોસિએશનના હોદ્દેદારો સાથે એક બેઠકનું આયોજન કરીને રત્ન કલાકારોના હિતમાં એક નિર્ણય લેવા માટે જાહેરાત કરવામાં આવી હતી. આ મિટિંગના 74 દિવસ બાદ એટલે કે 24 મે 2025ના રોજ રાજ્ય સરકારે રત્ન કલાકારો માટે વિવિધ સહાયની જાહેરાત કરવા જઈ રહી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા એ આ યોજનાની જાહેરાત એ સુરત ખાતે એક પત્રકાર પરિષદ કરીને કરવા જઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અમેરિકામાં મંદી, યુક્રેન રશિયા યુદ્ધ સહિતના કારણે diamond ઉદ્યોગની અંદર મંદી એ વ્યાપી હતી, જેના કારણે અનેક રત્ન કલાકારોએ પોતાનું જીવન પણ ટૂંકાવ્યું છે, જેને લઈને રત્ન કલાકારો દ્વારા પણ દેખાવો કરવામાં આવ્યા હતા, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત સુરત ખાતે 30 અને 31 માર્ચના રોજ diamond વર્કર યુનિયન દ્વારા 2 દિવસની હડતાળ પણ પાડવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કારખાના બંધ રાખી અને હીરા વેપારીઓ જોડાયા હતા. જો કે આ તમામની વચ્ચે diamond વર્કર યુનિયનની શું માંગણીઓ છે કે જેને લઈને તેમણે રાજ્યના મુખ્યમંત્રી સાથે મુલાકાત પણ કરી હતી અને જેના કારણે આખી આ હવે રાજ્ય સરકાર એક વિવિધ સહાયની જાહેરાત કરવા જઈ રહ્યું છે. 8 જેટલી માંગણીઓ છે, જેમાં સૌથી પહેલી માંગણી છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવાની માંગ છે. બીજા નંબરે રત્નદીપ યોજના જાહેર કરવાની માંગ છે. ત્રીજા નંબરની માંગ રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની જાહેરાત થાય.
ચોથા નંબરની જાહેરાત છે, મોંઘવારીને ધ્યાનમાં રાખીને 30% પગાર વધારવાની માંગ છે. પાંચમા નંબરની એ રત્ન કલાકાર યુનિયનની માંગ છે, હીરા ઉદ્યોગમાં લેબર લોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે. છઠ્ઠા નંબરની માંગ છે, ભાવ વધારા પર એક વિશિષ્ટ સમિતિ બનાવવામાં આવે. સાતમા નંબરની માંગ છે, રત્ન કલાકારો પાસેથી લેવાતો પ્રોફેશનલ ટેક્સ એ નાબૂદ કરવામાં આવે. અને આઠમા નંબરનું એ માંગ છે કે આત્મહત્યા કરતા પરિવારોના આર્થિક સહાય એ આપવામાં આવે. જો કે આખરે રાજ્ય સરકાર દ્વારા વિવિધ એ સહાયની જાહેરાતોની સાથે રત્ન કલાકારો માટે એ આજે જાહેર થવાની છે, જેમાં આર્થિક તથા શિક્ષણ સહિતની યોજનાઓ સંભવિત જાહેર કરવામાં આવશે. રત્ન કલાકારો માટે સરકાર દ્વારા યોજના બનાવવામાં આવી છે, જેની જાહેરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જાહેરાત કરશે અને જેમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોને રાહત પેકેજ આપવામાં આવશે. અને આગામી સમયની અંદર આ રાહત પેકેજ જે આપવામાં આવી રહ્યું છે એ પેકેજની અંદર કયા પ્રકારના ક્રાઇટેરિયા છે, કયા કયા લોકોનો સમાવેશ કરવામાં આવશે એ પણ માહિતી આ પત્રકાર પરિષદ દરમિયાન જ આપવામાં આવનાર છે. જો કે હવે આખી આ રત્ન કલાકારો કે જેઓ છેલ્લા કેટલાક સમયથી એ માંગ કરી રહ્યા હતા કે અમારું પણ એક યુનિયન છે, એ યુનિયન હેઠળ જે છેલ્લા 50 વર્ષના એ ઇતિહાસની અંદર છેલ્લા 3 વર્ષની અંદર જે ભયંકર મંદી વ્યાપી છે કે જેના કારણે અત્યાર સુધીમાં અનેક એ રત્ન કલાકારો સાથે જોડાયેલા ઉદ્યોગકારોએ ઉઠી ચૂક્યા છે, કે જેના કારણે કેટલાક લોકોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, કે જેમાં એ આંકડો એ 15 માસની અંદર 71 કરતાં પણ વધુ રત્ન કલાકારો એ સુધી પહોંચ્યો છે. જો કે હવે આખા આ મામલે રાજ્ય સરકાર એ રત્ન કલાકારોની વહારે આવ્યું છે, ત્યારે જોવાનું રહેશે કે રાજ્ય સરકારના મંત્રીઓ દ્વારા રત્ન કલાકારો માટેની જે વિવિધ સહાયની જાહેરાત કરવામાં આવે છે એમાં કયા પ્રકારની સહાય એ જાહેર કરવામાં આવશે અને તેના શું કંઈ ક્રાઇટેરિયા હશે. તમારું શું માનવું છે? રાજ્ય સરકારના મંત્રી હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા સહિતના એ નેતાઓ કયા પ્રકારની એ જાહેરાત કરશે? જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.